નમસ્કાર. ધોરણ-7, વિષય ગણિત, પ્રકરણ 8, રાશિઓની તુલના, જેનો પ્રથમ ભાગ. રાશિઓની તુલનામાં સૌપ્રથમ એક ઉદાહરણ સમજીએ. અહીં ચિત્તો અને માણસની ઝડપની વાત કરવામાં આવી છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ઝડપ છે એ રાશિ છે, તેની તુલના કરવામાં આવી છે. તો અહીં તમે જોઈ શકો છો, ચિત્તાની ઝડપ 120 કિલોમીટર પ્રતિ કલાક છે, માણસની ઝડપ 20 કિલોમીટર પ્રતિ કલાક છે. તો બેની સરખામણી કરીએ તો 120 કિલોમીટર ચિત્તાની ઝડપ છે અને માણસની છે 20 કિલોમીટર પ્રતિ કલાક. 0 0 ઉડી જશે, 2 6 12. એટલે અહીં ચિત્તાની ઝડપ છે માણસની ઝડપ કરતાં 6 ગણી છે. અને એનાથી ઊંધું કહેવું હોય તો માણસની ઝડપ છે એ ચિત્તાની ઝડપ કરતાં છઠ્ઠા ભાગની છે. હવે સ્વાધ્યાય 8.1 જોઈએ. તેમાં પણ આપણે ગુણોત્તર શોધવાનો છે, જેમાં પહેલો દાખલો રૂપિયા 5નો 50 પૈસા સાથે. અહીં રૂપિયો છે એ રાશિ છે અને પૈસા પણ રાશિ છે, તો રૂપિયાને સૌપ્રથમ પૈસામાં ફેરવીએ. આપણે સૌ જાણીએ છીએ 1 રૂપિયો એટલે 100 પૈસા થાય, તો 5 રૂપિયા એટલે કેટલા થશે? 5 રૂપિયા એટલે 500 પૈસા. હવે અંશમાં 5 રૂપિયા બરાબર 500 પૈસા લખીએ અને છેદમાં 50 પૈસા તો છે જ. છેદ ઉડાડીએ, 0 0 ઉડી જશે, 5 દાન 50, નીચે 5 એકા 5 એટલે 10ના છેદમાં 1 વધશે, જેને આપણે ગુણોત્તર સ્વરૂપે લખીએ તો 10 જેમ 1. ત્યારબાદ બીજો દાખલો, 15 કિગ્રાનો 210 ગ્રામ સાથે. અહીં કિલોગ્રામ એ પણ રાશિ છે, તો મોટી રાશિ કિલોગ્રામ છે ગ્રામ કરતાં, માટે કિલોગ્રામને ગ્રામમાં ફેરવીએ. 1 કિલોગ્રામ બરાબર 1000 ગ્રામ, તો 15 કિલોગ્રામ બરાબર કેટલા થશે? તો 15 કિલોગ્રામ બરાબર 15,000 ગ્રામ. તો અંશમાં 15,000 ગ્રામ અને છેદમાં 210 ગ્રામ, 0 0 કેન્સલ થશે એટલે 1500ના છેદમાં 21. 1500ને ગુણાકાર સ્વરૂપે લખીએ તો 500 ગુણ્યા 3 અને 21ને લખીએ તો 7 તેરી 21, 3 3 ઉડી જશે, 500ના છેદમાં 7, જેને આપણે ગુણોત્તર સ્વરૂપે લખવું હોય તો 500 જેમ 7 લખી શકાય. ત્યારબાદ સી, 9 મીટરનો 27 સેમી સાથે. તો અહીં મીટર છે એ મોટી રાશિ છે, જેને આપણે સેમીમાં ફેરવીએ. 9 મીટર બરાબર 900 સેમી, કારણ કે 1 મીટર બરાબર 100 સેમી, તો 9 મીટર બરાબર 900. તો અહીં 900ના છેદમાં 27, 9 તેરી 27. તો ઉપર તમે જાણો છો કે 100 વધશે અને નીચે 3 વધશે, કારણ કે 9 9 ઉડી જશે. તો 100ના છેદમાં 3, જેને જેમ સ્વરૂપે લખીએ તો 100 જેમ 3. તેવી જ રીતે ડી, 30 દિવસનો 36 કલાક સાથે. એક દિવસમાં તમને ખબર છે 24 કલાક હોય, તો 30 દિવસમાં કેટલા હોય? તો 30 ગુણ્યા 24 એટલે કે 720 કલાક હોય. તો દિવસને આપણે કલાકમાં ફેરવી નાખ્યું, તો 720 કલાક છેદમાં 36 કલાક. હવે 36 દુ 72, તો ઉપર 20 વધશે, નીચે 36 એકા 36, એટલે 20ના છેદમાં 1, એટલે એને ગુણોત્તર સ્વરૂપે લખીએ તો 20 જેમ 1. દાખલા નંબર 2, એક કોમ્પ્યુટર લેબમાં 6 વિદ્યાર્થી દીઠ 3 કોમ્પ્યુટર છે, તો 24 વિદ્યાર્થીઓ માટે કેટલા કોમ્પ્યુટર જોઈએ? તો સરળ ભાષામાં છે, 6 વિદ્યાર્થી દીઠ 3 કોમ્પ્યુટર, તો એક વિદ્યાર્થી દીઠ કેટલું? તો 3 એકા 3 છેદમાં 6 એટલે 1/2, એટલે કે અડધું કોમ્પ્યુટર આવે. તો 24 વિદ્યાર્થી માટે કેટલું જોઈએ? તો 24 ગુણ્યા 1/2 એટલે કે 24 ગુણ્યા 1/2, છેદ ઉડાડીએ તો 2 ગુણ્યા 12 અને 12 એકા 12 એટલે 12 કોમ્પ્યુટર જોઈએ. એટલે આમ તો બહુ સરળ છે, 6 વિદ્યાર્થી માટે 3 કોમ્પ્યુટર હોય તો 12 વિદ્યાર્થી માટે 6 હોય, બરાબર? એવી રીતે 24 વિદ્યાર્થી માટે 12 કોમ્પ્યુટર હોય. હવે ત્રિરાશિ મૂકીને કરીએ, વિદ્યાર્થીઓ અને કોમ્પ્યુટર. 6 વિદ્યાર્થી માટે 3 કોમ્પ્યુટર, તો 24 માટે કેટલા? તો આ બેનો ચોકડી ગુણાકાર 24 ગુણ્યા 3 છેદમાં 6, 3 દુ 6, 2 ગુણ્યા 12 24, એટલે કે 12 કોમ્પ્યુટર જોઈએ. દાખલા નંબર 3, રાજસ્થાનની વસ્તી 570 લાખ અને ઉત્તર પ્રદેશની વસ્તી 1660 લાખ. રાજસ્થાનનું ક્ષેત્રફળ 3 લાખ કિલોમીટર સ્ક્વેર અને ઉત્તર પ્રદેશનું ક્ષેત્રફળ 2 લાખ કિલોમીટર સ્ક્વેર. તો અહીં રાજસ્થાનની વસ્તી અને ઉત્તર પ્રદેશની વસ્તી અને બંનેના ક્ષેત્રફળ આપેલા છે. તે પરથી નીચેના પ્રશ્નોના જવાબ આપવાના છે. પહેલો પ્રશ્ન, આ બંને રાજ્યોમાં પ્રતિ કિલોમીટર સ્ક્વેર કેટલી વ્યક્તિ છે? તો સૌપ્રથમ રાજસ્થાનમાં ગોતી લઈએ. તો રાજસ્થાનમાં પ્રતિ કિમી કેટલી વ્યક્તિ હોય? તો રાજસ્થાનની વસ્તી કેટલી છે? 570 લાખ અને તેમાં એનો વિસ્તાર ક્ષેત્રફળ કેટલું છે? તો કે 3 લાખ કિલોમીટર સ્ક્વેર. તો છેદ ઉડાડીએ, 570 ભાગ્યા 3 લ્યો તો 19 તેરી 57, એટલે કે 119 પ્રતિ કિલોમીટર સ્ક્વેર વ્યક્તિ હોય રાજસ્થાનમાં. તેવી જ રીતે ઉત્તર પ્રદેશમાં પ્રતિ કિલોમીટર વ્યક્તિ એટલે કે અહીં 1660 લાખ છે વસ્તી અને 2 લાખ કિમી સ્ક્વેર એનું ક્ષેત્રફળ છે. 2 વડે છેદ ઉડાડીએ તો બે વડે છેદ ઉડાડતા શું થશે? 1660 ભાગ્યા 2, બે અઠ્ઠા 16, બે તેરી છ અને શૂન્ય, એટલે 830 વ્યક્તિઓ પ્રતિ કિલોમીટર સ્ક્વેર હોય. પછી અહીં જોતાં જ ખ્યાલ આવી જાય છે કે રાજસ્થાનની વસ્તી 570 લાખ છે અને ઉત્તર પ્રદેશની વસ્તી 1660 લાખ છે. તો પ્રશ્ન એવો છે, કયા રાજ્યમાં વસ્તી ઓછી છે? તો રાજસ્થાનની વસ્તી 570 લાખ, જે ઉત્તર પ્રદેશ કરતાં ઓછી છે, તેથી રાજસ્થાનની વસ્તી ઓછી છે.